GJ સિક્સના વાહનોને ટોલ ફ્રીમાંથી મુક્તિ આપવાની માંગ ન સંતોષાતા કોંગ્રેસના અગ્રણી પિન્ટુ પટેલ સહિતનાઓએ લેખિતમાં સામૂહિક આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારતા ચકચાર મચી જવા પામી છે. ગત તારીખ અગિયારમી એપ્રિલના રોજ કરજણ ભરતાણા ટોલનાકા ઉપર GJ 6ની ગાડીઓ ટોલ ફ્રી કરવાની માંગ સાથે કોંગ્રેસના અગ્રણી પિન્ટુ પટેલ સહિત અલગ અલગ સંગઠનોના આગેવાનો તેમજ સ્થાનિક લોકો સાથે પગપાળા ચાલીને કરજણ તાલુકા સેવા સદન કચેરી ખાતે પહોંચી કરજણ પ્રાંત અધિકારીને લેખિતમાં આવેદનપત્ર આપી ટોલ ફ્રી કરવાની માંગ કરવામાં આવી હતી. તેમ છતાં આજ દિન સુધી GJ 6ની ગાડીઓ ટોલ ફ્રી કરવામાં આવી નથી. ત્યારે આજરોજ કોંગ્રેસના અગ્રણી પિન્ટુ પટેલ સહિત વીસ જેટલા લોકો કરજણ તાલુકા સેવા સદન કચેરી ખાતે આવી પહોંચ્યા હતા અને લેખિતમાં પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી વીસમી એપ્રિલના રોજ સામૂહિક આત્મવિલોપન એનએચએઆઈની ઓફિસ ખાતે કરવાના હોય તેમ જણાવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી હતી.
અગિયાર તારીખે જ્યારે નેશનલ હાઈવે ઓથોરિટીને તેમજ કરજણ પ્રાંત અધિકારીને પગયાત્રા લઈને અમે આવ્યા હતા અને આવેદનપત્ર આપ્યું હતું કરજણ ટોલ ફ્રી માટે. કરજણ ટોલ ફ્રી થવું જોઈએ અને VADODARA જિલ્લો ફ્રી થવો જોઈએ, એના માટે આવેદનપત્ર આપ્યું હતું. અને તે દિવસે મારી લેખિતમાં મેં જાણ મૌખિક જાણ કરી હતી કે હું પોતે આત્મવિલોપન વીસ તારીખ સુધીની અંદર જો નહીં કરવામાં આવે તો હું પોતે કરીશ. પણ આજે સહકારની અંદર બીજા પણ વીસ જણ આવ્યા છે અને આજે એકવીસ જણે દ્વારા મારા સાથે એકવીસ જણ દ્વારા આજે મૌખિક રજૂઆત કરવામાં આવી અને લેખિતમાં પણ અમે રજૂઆત કરીએ છીએ સાહેબશ્રીને કે તારીખ વીસ સુધી ટોલ નાકું ફ્રી કરવામાં નહીં આવે તો અમે પોતે નેશનલ હાઈવે ઓથોરિટી ટોલ નાકાની જે ઓફિસ છે ત્યાં જઈને અગિયાર વાગે આત્મવિલોપન કરીશું અને ટોલ મુક્તિ કરાવવામાં અમે સહભાગી બનીશું. અને આ નેશનલ હાઈવે ઓથોરિટીને જાણ કરીએ છીએ કે જો વીસ તારીખ સુધીની અંદર આ અલ્ટિમેટમ જે આપવામાં આવ્યું છે તે લગી ટોલ ફ્રી કરવામાં નહીં આવ્યું તો અમે વીસ તારીખે ત્યાં આગળ જઈને અગિયાર વાગે અમારો દેહદાન કરીશું.